Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરું છું ખીલી ખીલી ખીચડી. હા, એ ઉપવાસ માટેની સાબુદાણાની ખીચડી છે, પણ કંઈક અલગ જ સ્ટાઇલમાં છે. તો આજે હું આવી છું, મારી બાજુમાં મારી ફ્રેન્ડ છે તેને ત્યાં આવી છું. તો આજે અમે બે ફ્રેન્ડ હારે બનાવશું, તો આ વિડીયો લોંગ પણ બનશે અને સાથે વાતો કરતાં કરતાં મજા પણ આવશે. હા, એ તો છે જ, કારણ કે આપણે જે એકલા રસોઈ બનાવતા હોય અને કોઈ સાથે હોય તો બહુ જ મજા આવે, અને એમાં પણ ફ્રેન્ડ હોય એટલે તો એકદમ મજા આવે. તો એને પહેલેથી જ આ બટેટા તો બાફી લીધા જ છે અને તેની છાલ પણ ઉતારી લીધી, તો એ ઠંડા પણ થઈ ગયા એકદમ. અને હવે એને કટ કરી. હા, મારી ફ્રેન્ડ તો કંઈ બોલશે નહીં, હું જ બોલવાની છું, કારણ કે એ બહુ શરમાળ છે. હા, ચાલો તો આપણે આ વિડીયો સ્ટાર્ટ કરીએ. બટેટાને તમે તો કંઈક અલગ જ કટ કરો, એ સારું, જલ્દી જલ્દી પતી પણ જાય. તો બસ તેલ ગરમ કરવા મૂકી દીધું. તમે ધારો તો ઓછું તેલ નાખી શકો, એ લોકો વધારે તેલ ખાય તો એને વધારે નાખ્યું. અને અમે બધા ગુજરાતી છે, તેલ અને મીઠું તો ખાઈએ જ છીએ વધારે. તો બસ એક બકડીમાં તેલ નાખ્યું અને આ છે એના બધા મસાલા. આ છે મરી પાવડર, આ સંચળ અને નમક, આ ચાટ મસાલો છે, અને આ બાજુ બીનો ભૂકો પણ કરેલો છે, અને ચટણી પણ એને વાટીને જ મૂકી દીધી. અને આમાં છે જીરું અને ચટણી. હા, અને હળદર તો આમાં ઓપ્શનલ છે, તમે જો તમને એવું યોગ્ય લાગે ઉપવાસ માટે તો તમે નાખી શકો, પણ અમે તો હળદર નાખતા નથી. તો બસ તેલ ગરમ થઈ ગયું, એમાં નાખીએ આપણે થોડુંક જીરું અને પછી નાખીએ લીમડો. અને હવે એમાં નાખશું આપણે જે આદુ મરચાંની પેસ્ટ હતી એ નાખશું એક ચમચી જેટલી, અને તરત જ બટેટા નાખી દેવાના, કારણ કે આદુ મરચાંની પેસ્ટ જો બળી જાય તો એનો સ્વાદ નથી આવતો, એવા માટે. તો હવે બસ જો એને બટેટા નાખી દીધા, પાછી ઉપરથી થોડીક નાખશું આપણે અને એને એકદમ મિક્સ કરી દેવાનું અને ઉપરથી નમક.
ચાટ મસાલો થોડો. જો તમારી પાસે લીંબુ હોય તો તમે લીંબુ પણ નાખી શકો, પણ પણ ચાટ મસાલો વધુ સરસ લાગે. સંચળ ને એ પણ બધું નાખી દીધું. આ મરીનો ભૂકો છે, મરીના ભૂકાથી જ સરસ લાગે છે આ જે સૂકી ભાજી છે એ. અને આનું મેઇન વાત એ છે કે ટમેટાં હંમેશા ઉપરથી જ નાખવાના. આ સૂકી ભાજી એનાથી જ સરસ લાગે છે. જો તમે ટમેટાં તેલમાં નાખી દો તો એ બહુ સારું ન લાગે, એટલે તમે ટમેટાં ઉપરથી જ નાખો. અને આને મિક્સ કરી દઈએ અને થોડીક વાર એને પછી ચડવા દેવાની. ઉપરથી આપણે નાખશું ચટણી, કારણ કે તેલમાં એ ચટણી જે આપણે એકદમ ભેરવીએ તો એનો સ્વાદ નથી આવતો અને ચટણી બળી જાય. તો આપણે ઉપરથી ટમેટાં અને ચટણી બંને છેલ્લે લાસ્ટમાં નાખવાના છે. અને હવે નાખશું સાબુદાણા, જે એને ત્રણથી ચાર કલાક પલાળ્યા હતા. તો આપણી રેડી થવા આવી છે આ ખીલી ખીલી ખીચડી. આ બધું મિક્સ કરી દઈએ. પાછા ઉપરથી થોડાક નાખશું. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલને જો તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરજો. તો બસ આપણી આ ખીચડી રેડી થઈ ગઈ અને ઉપવાસ માટે આ ખીચડી બહુ જ સરસ લાગે છે અને આનાથી બધાનું પેટ પણ ભરાઈ જાય છે. તો આ સાબુદાણા છે એટલે આપણે થોડીક વાર એને ચડવા દેવી પડશે. બસ દસ મિનિટ આને થવા દઈએ અને હવે આપણી સાબુદાણાની ખીચડી રેડી થવા આવે તો ઉપરથી આપણે એને બીનો ભૂકો નાખી દેવાનો. અને બીનો ભૂકો તમે સાવ ભૂકો કરવો હોય તો પણ કરી શકો, પણ આને આમાં શું ફાડિયાને એવી રીતે રાખ્યા છે તો એ વધારે સરસ લાગે. એના ઉપરથી થોડીક ખાંડ નાખશું. બીનો ભૂકો ઉપરથી નાખવાનો અને પછી એને સરસ મિક્સ કરી દેવાનો. ધાણા ભાજી પણ ઉપરથી નાખી મિક્સ કરી અને આપણી આ ખીચડી રેડી છે હવે.
અને બીનો ભૂકો તમારે ઓપ્શનલ છે, ન નાખવો હોય તો પણ ચાલે, પણ બીના ભૂકાથી વધારે સરસ લાગે. અને બટેટા અને બી વધારે હોય તો શું પેટ પણ ભરાઈ જાય, કારણ કે રિયા હોય તો ઓલરેડી બધા અમારા જેવા નહીં, ભૂખા હોય તો આપણે તો ભૂખ લાગે હો. સાચી વાત છે ને મયુરીબેન? તો કેવી મસ્ત દેખાવામાં લાગે. ગ્રીન કલર છે, રેડ કલર છે, યલો કલર, એટલે આનું નામ છે ખીલી ખીલી ખીચડી, બરાબર ને? હમ હાલો, તો આજે તો બહુ મજા આવી ફ્રેન્ડ સાથે આ રેસીપી શેર કરવાની. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો આ ખીલી ખીલી ખીચડી. અને ઉપરથી હજે પણ ડેકોરેશન માટે ધાણા ભાજી નાખી દીધી. તો હવે સાવ કમ્પ્લીટ છે ખાવા માટે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો બાય ફ્રેન્ડ્સ, અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો નેક્સ્ટ બ્લોગમાં આપણે જલ્દીથી રેસીપી કંઈક પણ શેર કરશું. તો ત્યાં સુધી હું રજા લઉં. Bye friends.